બહુ ટાઈમ થઈ ગયો, કાળું પાણી આજે ખબર લેવાતી નહીં, તો એક કામ કરું, આ જતા આવું, ભેગો થતા આવું ને બોલામણું કરતા આવું. કાળુભા તો હુઈ રહ્યા છે, પણ વાંધો નહીં, તો જગાડે. કોઈ હા,
હા,
પેલા કાળુભા ચોકન છે,
એ પેલા ઉપર હે.
એ ઉપર ઊંઘ્યા છે?
ઓવા.
હા, તો વાંધો નહીં હો ને. હા, ઘેર.
ઓવા ઓવા.
એ હા
બધી સીડીઓ પર ચડી ઉપર.
હા હા, વાંધો નહીં. શીખર કાળુભા શીખર શીખર ચડ્યા છે આટલું બધું ઉપર. હા, હું હોપી ગયો. કાળુભા ઊંઘી રહ્યા, હું જાઉં. કેવું હો કાળુભા?
આવો આવો.
શાંતિ હે ને?
ઓવા.
આરામ છે ને? હું અને તબિયત કેવી છે?
ઓવા. હારી છે.
ક્યાં રજા આલી તા તમને?
કાલે આ રીતે.
કાલે આલી હતી.
ઓવા.
અને દવાખાનામાં કોણ આવ્યું તું?
આ પેલો રમેશભાઈ વિશાલ રહ્યો ને, એ પેલા પરબતજી અમિત નહીં, એ બે જણા હતા.
હા, વાહ. આ તમારા ભાઈઓ ચમ નતા આયા?
એ ખબર કોઈ પૂછવાય નહીં, તકવાય નતા આયા ભાઈ.
શું વાત કરો તમે?
તાણા સાચું બસ.
ના હોય. પેલા તમારા કાકા થઈ શંકુભા એ નતા આયા?
કોઈ નતું આવ્યું.
આ પેલા ઘેલોબા અને હજુભાઈ કોઈ નહીં?
એ નતા આયા. કોઈ નહીં.
બે હગા ભાઈ થઈને નતા આયા તમારા ભાઈ?
તાણા સાચું બસ.
શું વાત કરો? ના ના, ખબર પૂછવા તો આયા છીએ.
નહીં આયા ભાઈ.
સાચી વાત કહો?
સાચી વાત હે.
હું વાત છે તો ભલો હાલ જ ફોન કરીને બોલાવું.
અરે ખોટું હવે ફોન કરી શું લેવાનું ભાઈ આપણો?
એવું ના ચાલે ને, પણ બોલાવતા હું ઠપકો આલું બરોબર.
ના રે. અરે ના.
અરે અજુભા, તમને કોઈ શરમ જેવું છે? એ એ નહીં, પેલા ઘેલા બાને નહીં, પેલા શંકુભાન તો ઉંમર થઈ છે અમુક, એમને ખબર પડવી જો કે આ તમારા ભાઈના શું ઓપરેશન પથરીનું કરાયું તો તમારે ખબર કરવાની ફરજ નહીં આવતી? કશો વાંધો નહીં, તમે આવો બધા. જો મારે ઘેલાબાને કે બોલાવતા આવજો અને શંકુબાને બોલાવતા આવજો. અને ઓવર અને હું મારી વાત સાંભળો, અને અને પેલા શંકુભાન પેલો છોકરો ગોંડો ને એને હંગાત ના લાવતા પાછા. ઓય, એને હંગાત ના લાવતા.
ઓહો બાપા, લાવતા ના ખોટું, નકા પેલી મારી નળી થેલી ખેંચી નાખશે યાર.
એટલે ના પાડીશ હો.
ઓહો, એ યાર ગોડા મજા નહીં.
હો, આ જો આ ના પાડીશ હો. એ હાર હડો, મેં કહું હું બેઠો છું, આવો તમે. એ હાર આવો, હમણાં આવીશ છે. ઠપકો આલું બધો ને.
મને ના બોલાવડાવતા, હું નહીં બોલું એવાના.
હા, તમે ના બોલો બસ, સુઈ જાઓ તમે.
હું થઈ જાઉં કે ઊંઘ્યા. હા.
અહીંયા મફતલાલનો ફોન આવ્યો હો ને કાળુભાને હાલું હ પથરીનું ઓપરેશન કરાવ્યું, પણ હગા ભાઈને કીધું નહીં. અહીંયા એ મફત શું કરો છો તમે યાર? જ્ઞાનાભાઈ કેમ આમ દોડ દોડ કરો છો યાર?
લે અજુબા તમે બોલો બોલો બોલો.
પેલા કાળુભા નહીં આપણા ભાઈ, એમને પથરીનું ઓપરેશન કરાવ્યું અને મફતલાલે આપણને ફોન કર્યો. બોલો, આપણને હગા ભાઈ થઈને આપણને ફોન કર્યો નહીં અને ઓપરેશન કરાવ્યું તો આપણા ભાઈને એમને કહેવાની ફરજમાં નહીં આવતું કે કાલ પરમદાર કોક કરાવી, બે દાડા પહેલાં કરાવી એમ કહેતો હતો.
ચાણ કરાઈ આપણને તો ખબર જ નહીં.
હવે મફતલાલનો ફોન આવ્યો છે કે હું ખબર કાઢવા ગયો હું તો તમે બધા આવો. તો મફતલાલનું કહેવાય કે સારું કહેવાય તો આપણે ફોન તો કર્યો, એટલે કાકા ભાઈને કહેવું ના પડે કે ભાઈ તમે આવજો, મારું ઓપરેશન હતી.
હા તો લે કેવું પડે ને. ઉવ્વ ઉવ્વ
જે હરોતાન હવે આપણે આપણા શંકુબાને ફોન કરીએ જઈને તાણે, કારણ કે શંકુબાને કહેવડાવ્યું છે.
એવું છે એમ?
ઓહો,
સારું હેડો.
શંકુબાને ફોન કરવું પછી હું ફોન કરજો. નાજો હો, નાજો હો, નાજો નાજો ફોન નાજો. અરે શંકુબા કેટલા હો? અરે ઘેર હો? ઘેર હું કરી ગયા હો? અહીંયા આપણે પેલા કાળુબા નહીં તમારા ભત્રીજો, એનું ઓપરેશન કરાવ્યું પથરીનું. પેલા મફતિયાનો ફોન આવ્યો તો. ઓહા, બહુ ડાયો થઈ ગયો છે તે એક ઘેર બેઠો બેઠો ફોન કરે છે બોલો. અને આપણો ભાઈએ કેવો ગોડો કહેવાય કે હગા કાકાના હગા બે ભાઈઓના ના કીધું ને મફતિયાને ફોન કરીને કીધું. અહીંયા ટી શર્ટને અહીંયા હુકમ આવે બે બે કાકા ટી શર્ટને અહીંયા ગરીબ મોને હું કે કોણા હાથ ઘા ઘા કરી ગયો છે તું. હલો, કે તમે આવો હો, ફટાફટ આવો. હવે જવું પછી જવું પછી હવે અમે એને ઘરના નીચે જ ઊભા છીએ. એ હા, ફટાફટ આવો, ફટાફટ આવો હો. હા હા, શું થયું?
ઊંઘ આવે હ.
હવે ભલા મને છે ને ઊંઘ આવે તને? હા, આપણે જવાનું એ ખબર કાઢવા આવે.
આ શંકુભાઈ છે કે કેટલા રહ્યા?
એમને આવો જ આવશી.
હા,
આપણે બે જણા ને જઈને ખબર કાઢી આવીએ, પછી તો જતા આવશી.
પણ એમ નહીં કહેતો, પણ આપણો શું હ કાકા અહીં આપણા, એટલે એમનો હંગાત તો ઘણો પણ ફોન કર્યો ના હોત તો આપણો બરોબર, ફોન તો એમને ઘેર જઈને કર્યો હોત ને કાળુભાન તો વાંધો ના આવે.
પણ પણ એમનો ગોંડો પેલો આવશે ને તો હેરાન હેરાન કરી નાખશે આપણને.
હવે આપણે હા ત્યાં એ તો હું તો ભૂલી જ ગયો, ગોડાની તો વાત જ ભૂલી ગયો. એ તો મજે છૂટા બાટલા ને બાટલા તોણી તોણીને મારા.
તારે મને પડે કોણ નતો મારતો.
હા
હેડો આપણે જઈ આવીએ.
જાઉં પણ આવા તો દે,
હારું હેડો, આવા દો.
આવા દે ને શાંતિ ના હોય.
હાડો
અલા યુવરાજ, ઓ યુવરાજ, એ અમાર
હા બોલો.
તું બેજે, ગલ્લો સંભાળજે.
ચમ
હોવા, હું પેલા અજુબાનો ફોન આવ્યો તો, શું કોમ હતું તો હું એમને ભેગો થવા જાઉં છું. હો અલા, હું ગલ્લો સંભાળ કા.
મારે આવું, મારે નહીં આવવા, મારે તો આવું અંગાત, આમાં અંગાત આવું.
ના ના, ઓય બે, હું જઉં છું.
ના, મારે તો આવું, હું તો આય, હું તમારા અંગાત જ આય, કોઈ નહીં લઈ જાય તો તો
હો અલા એ
હું તો તમારા અંગાત જ આય.
અલા રે ના ઘેર મો રે નહીં યાર તું.
અરે નહીં આવું, તમે રહો, તમે રહો, મારે નહીં, મારે આવવાનું છે.
અલા ગલ્લા સંભાળ. ના ના, હેડ જા.
ના, હું તો આય,
અબા તું અજુભાઈ બોલાવે છે, તું વળી એક આ ગોડા પોણા કરે.
હું તો આય નહીં કરું.
ના, હેડ હેડ, ઘેર જા.
ના, હું તો દોડું,
જતો રે ક્યાં?
માં નહીં, હું તો ના, હું પાછો આવું.
ના, જા જા, હેડ.
આખો
અહીંયા શંકુભા આવો.
આવો આવો શંકુભા.
બોલો ગેલાબા, ચમ ફોન કર્યો તો તમે?
હા પણ આપણા કાળુભા નહીં, તમારે ભત્રીજો એ પથરીનુ ઓપરેશન કરાય નહીં હે આપણે કીધું
હા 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 હા. હવે ભૂતભાઈ જોણા હોય તો કોઈ કહેવા જ નહીં આવ્યો ને.
તો એ જ વસ્તુ હતા ને. અમે બે ભાઈઓને નહીં, અમે બે ભાઈ હગ્ગા, તમે હગ્ગા કાકા છો તો તમને નહીં કીધું.
હા,
શાંતિ ઉભો રહેજો, મસ્તી ના કરતો તું.
એટલે તને ના પાડી હતી ને, જતો રે.
શાંતિ ઉપર. ના, મારે બીક, માં બીક લાગે કાન.
ના, અરે તો બીક લાગે, તું
ના, માં બીક
તું બોલ
ઘેર જા.
લાગે.
બોલ ના કરે, શાંતિ ઉભો રે.
હા જા.
લો, ના, માં બીક લાગે.
હા પછી બોલો તો બોલ બોલ ના કરતો વચમાં.
હા,
કે પેલા મફતિયો નહીં, આ મફતના મફતના આપણે કરીએ, એ મફતિયો એક જઈને આપણને ફોન કરે, બોલો કે એ મને કર્યો એટલે મેં તમને કર્યો, ગેલા પાન કર્યો.
હોવા હોવા. હા હા. અરે મને નહીં કર્યો.
ગેલા ભા તો સમજ્યું કે હું ફોન કરતો કરતો આવતો તો ને મને હોમે મળ્યા.
અલા તા ખરો માણસ કહેવાય તાણ.
તાને
કાકાને તો પહેલાં ફોન કરવાય અને ભાઈઓને ફોન કરાય.
હવે આપણે હેડો, અમે જતા નહીં હેડજો.
હા,
હવે હારો જતા અહીં હેડો. હે
જવું હે?
આ મને એક તો ઊંઘ આવી ગઈ આમાં ક્યારા બાનાય.
અને ઊંઘવા આવ્યા છે. અને અમારે એ તું ભાઈ જાના.
ના, આમાં બીક લાગે.
અરે બીક નહીં, એ તો દેખવા આવશો ભાઈ. ઓ હા, ઓને લઈ જજો શાંતિ.
ના ના, આમાં બીક લાગે.
અલ્યા બહુ થઈ ગયું હે, અમે ખબર કાઢીને આવીએ ફટાફટ.
ના બા, હું તો આય પાછો.
તું જતો ને, જતો ને.
નહીં જાઉં, નહીં જાઉં.
અમાય અમાય અમાય
ઓય કે નહીં
શું આ?
ઘેર જતો રે, તને એક ચોકલેટ હું કાલ સવારે આલે ખાવા, ઘેર જતો રે જા.
હા, હું ચોકડાનો લાલચી નહીં હો. તમે ઘેર રાખો ચોકલેટ.
તો તારે શું ખાવું છે?
માં કશું ખાવું નહીં, હું આય ખબર લેવા.
અલ્યા તું વેડવાનું કર ને ભાઈ, દેવા વાળ કર. માર ખાય તારે જ જાય છે, આમ તો જતો જ નહીં. હલો અજુબા, હલો.
ને હેનો
હેડો.
આગળ જાઓ, આગળ જાઓ.
નક્કી આ ગોડો પેલા કાળુબાની પથારી ફેવર છે જ.
તું કોડે કરતો નહીં હોય પણ ઓમાં
હા, ના કરું, ના કરું. હું સીધો થઈ ગયો.
મસ્તી ના કરતો હો તું.
ના નહીં કરું.
ઓમાં જબર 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 છે મયું ગટો હાલ બનાવી ખાવાનું. આમ તો ક્યાં પણ
પેલો મફતિયો જો બેઠો આમ કરી
આમ કરીને બેઠો. હા, જો પા ઓશિંગુ બોશિંગુ બધું લઈને બેઠા અહીં પા.
ઊંઘવા આયા કોઈ રે?
ઓવા આ મારી ધોતી પહેરે છે.
હું એ જતો રહું ઊંઘવા. ઊંઘવા નો હું અંદર જો ક જો તું જો જો કરો.
એ નાઈ તો હું તને આ શું નહીં આવ્યા તું
હું કઈ કશું નહીં.
લે આ ગોડા વેડા કા કરે છે તું? ધક્કા ચમ મારે છે?
ચમ આ તો હતું ખબર, ફોન પથરીનું ઓપરેશન કરાવ્યું. મૂકો આરે પથરી હશે, આરે પથરી છે.
અલ્યા
યા મને તમે કાઢો ને યાર, ઘેર કાઢો ને યાર. કાકા શંકુબાવાનો ઘેર કાઢજો.
ના માન નહીં જો કે.
તમે કાઢો, હું કહે ને તમને પાછો વળગી પડશે મારા જોડે.
ઘેર બા કાઢજો.
હા, એ એ મોન છે.
હા,
હા હા,
અયોજી
મફતલાલ તો છે, આઈને બેસી ગયા.
કાનુબા
ઊંઘ્યા હે, ઊંઘ્યા.
ઓ કાનુબા,
સારું બા, હું આ ઊંઘ્યા હે.
કેવું છે?
હારો હા
ભાઈઓને તમે કીધું નહીં
ભયન નથી ખબર. ભયન ભયન
તો ભાઈઓને તમે કહેવડાયું. હ તો પારકો અંગત ફોન કરી એટલે ભાઈઓ આવી.
ભયન કીધું તું ખરા.
બે વાતો કરો.
હવે તો બેવું જ પડશે ને તને, બેવું જ પડશે.
એસી લગાવ્યો હોય કાળુભાઈ, કમાઈ જઈએ પાર્ટી.
કમાઈ જઈશ પણ શું કરવાનું?
ચમ
કાકાને તો બોલાયા નહીં, ઓપરેશન કરવા જતા રહ્યા તો
તો કાકા તો ચો રહ્યા?
તારા.
આ બે ભાઈઓ તમાર તો હું ઉંમર થઈ એટલે ચલો તમને તો નહીં કીધું ખબર કાઢવા છે, પણ આ બે ભાઈ તો સેવા જવાન છે કે નહીં? વાત સાચી ખોટી? બે ભાઈ ઉભા ના રે એમની જગ્યાએ રાત્રે કોણ ઊંઘ્યું તું પૂછો કે પેલા પાડોશી નહીં, પેલા રમેશભા એમનો છોકરો વિશાલ ને પેલા બાજુ ને પેલા પરપતજી એમનો છોકરો, બે ઊંઘ્યા હતા, આખી રાત ઊંઘ્યા હતા.
હા,
એ તો એ પછી છેલ્લે છેલ્લે રજા આલવાથી તોય બે ભાઈ હતા. બે ભાઈઓ આયા હતા, પૂછ્યો તકવાય એમને આવવામાં ફરજ નહીં આવતી.
અરે કાળુબા,
હા.
એ બે ભાઈઓ ઊંઘ્યા હતા રાત્રે?
વાહ, આખી રાત જાગી રહ્યા હતા.
આજે જાગી રહ્યા કે ઊંઘી રહ્યા હતા?
જાગી રહ્યા હતા.
તો પછી આટલું ઊંઘ્યા નતા તો એમ નહીં તો ફરજમાં આવો કે નહીં કે આ બેવાને આવવું પડે.
ના ના, આપણે તો આ કાળુબાના કાકાને કહેવું પડે ને ભાઈઓને કહેવું પડે. આ તમે પાડોશીના આ રીતના તમે આગેવાન થઈ થઈને જતા રહો, તો કાકાને કોણ પૂછે કે ભાઈને કોણ પૂછે?
એટલે પણ જો ફરજ રહે હોય કે માણસ રોજ આમાં અઢીઓ કર, એક વખત જતો હતો પણ રોજ અઢીઓ કરે તો આપણે પૂછવાની ફરજ આવે, તો અમને પૂછવાની ફરજ નહીં આવતી?
શું પૂછવાની ફરજ આવે?
ના એટલે
શું પૂછવાની ફરજ આવે? આખા ભાઈને કહેવું પડે તો ફોન કરી કે ભાઈ મારો ઓપરેશન છે, ઓપરેશન છે, તો એ તો કહેવું પડે. ગેલાભા હતા, હું હતો, મારા એમના કાકા હતા. હતા
પાડોશી કહેવા જતા.
પાડોશી કહેવાના છે તો પણ પાડોશી તો પણ હેલો કશો વાંધો નહીં, હેલો પાડોશી હોય જ્યાં, પણ પાડોશી કે એમને કોકને તો કહેવું પડે, ભાઈને કહેવું પડે કે ભાઈ મારા ભાઈઓને કહેજો.
હા, ઓમાં તમારે ઓમાં તમારે આબુ ના હોય એટલે તમે નખરા જ ગોતતા હોય આખો દાડી.
ભાઈઓ તો ઘેર કોને ખબર હોય. અમે તો કોઈ નખરા નહીં ગોતતા.
વાત કરો, તમારે કશું નહીં. એના કરતા શાંતિથી એમાં આરામ કરાય તો કોઈક મહેમાન બેમાન આવે ને તો રોટલા બોટલા કરીને ખવડાવજો પા.
અને આ શું આવડી મોટી પથરી નીકળી
તમને ખબર પડશે આવડી મોટી પથરી નીકળે. આ ચો પેલું ચેક ચેક વાળું ઓપરેશન હતું, આ તો દૂરબીન વાળું હતું.
તાર હોય તો કોઈ પેલો લઈને અમાર પેલો ભાઈ અમાર આયો તો ગોડું, અમાર કાકા છોકરો તે લઈને શંકુમાન છોકરો ત્યાં કે આવા હારી હતું, હારી હતું.
અરે આ તો પથરો કોઈ નહીં, અરે એનાથી મોટો આવડો મોટો પથરો હતો.
તો હા
એટલે મને મારા અંદર એટલે હું આમ ફરું આમ ફરું, ડૉક્ટર જોડે ગયો.
હા હા
એટલે અમુક ચેક કરજો તો એ કે અંદર પથરો અંદર પડ્યો છે.
તે ભાઈ
એટલે અમુક પથરો જે રીતના પડે કે અંદર પડ્યો પથરો, તો કે ઓપરેશન કરવું પડશે.
હા
એટલે અમુક ઓપરેશન ઓપરેશન કોઈ કરવું નહીં. હું તો રોજ ઘેર આવીને છાશ એટલે પોણે ઠોક ઠોક કર્યું એક વર્ષ સુધી.
હા હા
બીજા વર્ષે પાછો ગયો બરાબર, ડૉક્ટર એ એ જ ડૉક્ટર જોડે કીધું ને મેં પેલી વખત હું બતાવવા આવ્યો હતો, હું ચેક કરજો કે ભાઈ તમે શાના માટે આવ્યા?
બરોબર.
તો મેં કોઈ એવું તકલીફ જેવું લાગે છે મને, એટલે કોઈ પથરી બથરી એવું છે કે નહીં? કે કોઈ નહીં.
ના હોય
હો તમે ત્યાં જતા રહો.
એવું જેવું પથરી નીકળી.
હો તમે આ મારા પાંચસો રૂપિયા ખાલી ફીમાં મારા પતી ગયું.
સારું કહેવાય તમારે.
ત્યાર પછી
એ તો એ જ છે ને તાને.
પણ આ તો
એટલે આપણે પાણીનું જોર રાખવું પડે, વધારે વધારે પાણી
પોણી, છાશ, લેબુ આ બધું પીવું પડે.
એ તમે પીવો ને એટલે તમારે કોઈ દાડો જિંદગીમાં થાય નહીં. અમુક તો નહીં કહેતા કે બિયર પીવો આ પીવો, એ નહીં કોઈ.
થોડી બોટલે પીવી,
અરે ગેલોબા, તમે તો ભાઈના હું કે સુધારવા બેઠા કે બગાડવા બેઠા છો? એ બધું કશું જ નહીં કરવાનું. ભાઈ છે ને તમારો, તમારા લેબુ પોણી છાશ આ બરોબર શંકુબાનું કેવું કે એ પીવે બરોબર, પોણી પીવે, પણ બિયર ને આ દારૂ બારૂ પીવાથી બોટલથી કોઈ મટી ના જાય,
થોડી પોટલી બોટલી મારે ને તો નીકળી જાય.
કશું ના નીકળે. આપણે
ઓજરી જાય, ઓજરી જાય.
કશું જ નહીં કીધું. હજી ચાર પથરી છે, પણ ડોક્ટરે કીધું મારે દવા ચાલુ રાખજો, કમ્પ્લીટ કોર્સ કરજો, બધું નીકળી જશે.
એ તો એ ત્રીસ એમએલ આલી હોય ને, ત્રીસ એમએલ વાળી દવા હતી, દવા એ જોજે લાવજો.
હોવા હોવા.
એ બધી દવા લાવજો જોઈએ. જ્ઞાના બા દવા લાવો, દવા.
ના ના, કોઈ જોયું નહીં.
કોક પડી
હવે ચાલશે.
આ હું કહું તા આવું તા એમને બોલમણું કરી દઈએ તાન.
પણ આ તો જો ચેવા ઊંઘ્યા.
એ તો ઊંઘે છે કે આવું કાલે રજા આલી છે તો હું જ રહે કે બિચારા થોડીક
થોડી વાતો બાતો કરો.
બોલવા ના પાણી, હા બોલવા ના પાણી, હા એવું કે
બોલવા ના પડે. તમે કહો પાછળ ઇન્જેક્શન આલ્યું તું ને આવડું મોટું, તો કે મને દુખાય એટલે મેં કહો તમે હુઈ રહો.
ભેંસ ભેંસનું નતું આલી દીધું ને?
ના, એ તો મને શું ખબર, એ તો કહેતા હતા હુઈ જાય ઊંઘવા દો. તો એક કામ કરતા બોલમણું કરી દઈએ તાર. હવે આપણે હવે ઘેર જઈને ઊંઘવા દો, એમને આરામ કરવા દો.
ભાઈઓને તો કેવું પડે કે ચિયું ઇન્જેક્શન આલી તું. ભાઈઓ હોય તો જોડીને ભાઈઓ ઉપર ફરક પડે.
કશો વાંધો નહીં, તમે ત્યાં બેહો અને હું જઉં, તમે બોલમણું કરી
કશો નહીં જવાનું
લો. કાળુબા, હા તમારું બોલમણું હો.
તો કોણ
હો
એ બધાનો વતરે પાંચસો હાલ દીધા અહીંયા તો
ના ભાઈ ના, તમે તમારા અલગ આલજો ભાઈ, સમજ્યા?
બધા વતરે પાંચસો હાલ દીધા ને.
ના ભાઈ ના, મેં મારા અલગ આલ્યા છે.
ના, અમે તમને આપે નહીં પહેલા, એટલે બધા ભેગા કરીને તમે લીધા હતા.
એ એ તમારે જોવાનું,
તમે પાડોશીના જ, અમે તમને આપ્યા.
એ તમારે જોવાનું. હું જઉં છું. હલો કાળુબા, આવજો હો. અને કોઈ ફોન કરજો તો ફોન કરજો, હું આવી જઈ અડધી.
ચોહી પહેલા લાયા, પહેલા ચોહી લાયા તમે મફતના.
આ ઉંમર થઈ છે, તમે આવું જ પહેરવું પડે ને.
એ તો વાત સાચી હા, પણ પહેલા સારું લાયા હો.
ના ના, એવું જ પહેરવાનું.
પેલો મફતિયો ભાઈઓ વચ્ચે વેર ગાલીને ગયો, વેર પાંચસો ન ચાલીને ગયો. આપણે તો રૂપિયો લાયા નહીં.
આપણે તો કોઈ આલવું નહીં.
એમને એ મફતલાલ તમને કીધું કે આપણે બોલાવણા જઈએ, પૈસા આપીશું,
એમ કહું તો હું વેર ગાહી ગયો.
એટલે તમને કીધું હતું એવું? ખાલી તમને એમ જ કીધું કે આમાં જવું છે, હા આમ આવજો, બીજું કોઈ કીધું જ નહીં ને.
ના રે ના, ક્યાં ખબર કાઢવા આવજો ખાલી. ઓહો, કોઈ કીધું નહીં.
આવા ને આવા મફતલાલ પાડોશી હોય ને તો ભાઈઓને વેરવાળા અને કાકાને આવી રીતના કરાવે. આપણે તો હવે સો રૂપિયા આલવાની જગ્યાએ પેલો પાંચસો આપીને જતો રહ્યો.
તો હવે શું કરવાનું?
હા,
હવે શું કરવાનું?
મને તો કોઈ હો ને પૈસા આલીને જીવ લાગતો નહીં. ગોદરામ બોદરામ ચો પૈસા જ નહીં પડે. આ તો પેલા મફતલાલે પાંચસો આલ્યા હતા ને, એ લઈ લીધા, હાલવા જ નહીં.
અને ગેલાબા તમે શું
હ
હા,
જોતા હતા? અરે આ ગોડો તો અહીં આવ્યો, ખસો
લે તું આવી તું પાછો
હું બહાર જ બેસી રહ્યો. હું જોઈ જ નતો ક્યાંય.
નતો જો.
ના
આ ગેલાબા બેઠા તો કોણ છે?
ચો ગેલા બા, આ તો મારા ભાઈ એ કાળુ બા.
કાળુ પાસે.
ઓ મારા ભાઈ
આ તો કોઈ એમને હેરાન ના કરતો હો.
ના કરું.
હા, બે જે શાંતિથી, આ શાંતિથી બેસો.
શાંતિથી બે એવું લાગતું નહીં.
આ કાળો પર ફોન જેવો વાપરો જોજો,
લાવો પણ હું ઘેર લઈ જાઉં.
જબરજસ્ત છે.
જોરદાર ફોન નહીં?
હા,
જોરદાર.
જો
ટાવર નહીં આવતું અંદર.
આવડું મોટું તો ટાવર આઈ ગયા જોક. આ જો, આ જો, ચેવડું મોટું ટાવર દેખાય જો.
આ ટાવર ના
કે ટાવર નહીં આવું
યાર, ચશ્મા આયા લાગે મને હો.
જો લઈ જવું
ગજો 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 ગજો.
યાર તારી બે બે છૂટ ને કે
પાડી જવાનું.
ચોર નહીં લે.
હા,
પંચો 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 પંચો.
ક્યાં પહોંચો
આપણો બેનો હજુ હજુ હજી શું હજી શું લઈ લઈશું.
ક્યાં પહોંચો?
એ ભજવામાં મને દેખાય છે, દેખાય છે. પેલો મફતિયો આલી ગયો તો ને ભાઈઓનો વેર ગાળવા માટે એને પંચો
તે તો યોન આલ્યા હ ને.
ભાઈ તો થઈ ગયા એ કાળો ભાઈ. આપણે આપણે બે હજીશો હજીશો નહીં લઈશું.
હા તે ભાઈ તો યોન જોડે હ.
મેં જોયા અહીં આવા પેલા ગજવા મિલ્યા અહીં. ગેણાબા શાંત થઈ જાઓ.
આવું વાતો કરો બે જણા.
એ અમારી વાત હતી કે હવે હે શંકુબા શું કરશું આપણે? હવે નીકળીશું
ને હેડો નીકળો હેડો.
શું કરવું?
હેલો તમારે પૈસા આપીને જો.
ને જોઈશું તા બોલો આમ તો ભાઈ હવે
કાળુબા આવજો.
હા,
કોઈ કોમ હોય તો ના કહેતા.
હેલો.
આવો આવો.
આવજો.
આવજો હો.
હા, કોઈ કોમ હોય ને, ના ના, કોઈ કોમ હોય ને તો તમારે તો કે મફતલાલને જ કહેવાનું.
કોઈ કામકાજ હોય તો કહેતા નહીં હો. મફત ના, મફત કયો, મફતિયાને કહેજો.
પાટું મારે.
હવે
કોઈ કાગડી બાગડી ચૂબો આજુબાજુ નહીં ચૂ, કોઈ પૈસા જ નહીં આલે યાર. લે હેડો.
અરે મફતિયાને કહેજો બધું.
હા, એ પહેલા આવશે અમારે પહેલા.
હવે એ પહેલા આવશે. પેલો શું કહેવાય, પેલા રમેશજી છોકરાને બોલાવજો અને પેલા પરબતજી છોકરાને બોલાવજો.
હું ચેક કરું.
આગા ભાઈઓને ફેંકી દેજો આગા.
તો એ બોલો, હજી બોલો.
નહીં, ઊંઘી ગયા.
ઊંઘી ગયા અહીં.
એ એક વાત કહું, પાંચસો રૂપિયા પડ્યા એ મને આપજો, અડધા ભાગ તો. હા હા હા, અડધો ભાગ તો આપવો પડે.
પાંચસો નોટ.
આવજો તાન.
આ મારું જીજે ટુ. હા.